બા, બા.
હું છે?
હા.
હું જોઈ છે?
બા, આ જોતું તો કાંઈ નથી, પણ હું એવું કહેતી હતી કે મારે આ પરીક્ષા આવે છે કે નહીં, તો કાલથી પછી મારે જવું પડશે હો એ પરીક્ષા દેવા.
તને કીધું ને, પાંચ દાડા ક્યાંય ઘરની બહાર ન જવાનું અને આ ઓયડા બહાર તો નીકળવાનું જ નથી.
બા, આ તમે મને કયો છો તો હું વાહેલા બાયણેથી જ નીકળું છું કે નહીં? આ લુગડા ધોવાના હોય, ઠામણા કરવાના હોય, ત્યાર તો તમને બહાર નીકળવા દ્યો છો, તો હું પરીક્ષા દેવા કેમ ન જઈ શકું નિહાળે?
એ નો જઈ હક.
કાં?
ના ના, એ ન્યા પછી છે ને બધાને તારે અડવાનું થાય અને એ જવાય જ નહીં. અને મારી વાત સાંભળ, ત્યાં કાંઈક તારા લુગડા બગડ્યા અને કપડાએ કાંઈક ડાઘ બાગ લાગી ગયો તો બધાય હસશે તારા પર, તને હમજ નથી પડતી?
એ ભલે લુગડા બગડતા હોય, હું રાખી લઉં છું લુગડું, તમને ખબર તો છે. પછી એક જ વાત કર કર કરવાની આખો દી ઘરમાં, આમ બધા જણ સાંભળતા હોય ને એવી રીતે ઘરમાં તમે રાયડું રાયડ કરતા હોય છો. પણ લાપસીયું દેવા ગયા અને કંઈક કર્યું, આખા આપણા ગામમાં ખબર પડી ગઈ કે આ ગોપી રહીની ધરમમાં થઈ.
હા, તે ખબર પડવી જ જોઈએ. એ આપણા ગામમાં સોડી જો પહેલી વાર ધર્મમાં થાય ને એટલે બધાને લાપસી ખવડાવે, એ તને ખબર છે?
એ પણ ખવડાવી દીધી ને એ સારું, ભલે ખવડાવી દીધી, પણ હવે મને નિહાળે તો જવા દ્યો. આ મારે પરીક્ષા માથે છે ને, મેં કેટલું વાંચ્યું છે એમાં.
તો સાંભળ મારી વાત, તું નિહાળે જાય, અહીંથી જાય તું, બાયુ મંદિરેથી આવતી હોય, વચ્ચે મંદિર આવતું હોય અને જો એને અડાઈ ગયું ને તો એ આભર શેઠનું પાપ આપણને લાગે, એ તને કાંઈ સમજ નથી પડતી?
તો બસ લુગડા હું લેવાને ધોવા દ્યો છો?
એ ઘરમાં ને ઘરમાં જ છે અને તું જેવા ધોઈ લઈને ઠામડા ને લુગડા, એટલે હું સાટ મારીને લઈ જ લઉં છું, એટલે એ ચોખ્ખા થઈ જાય ને પાછા તડકે હૂકવું એટલે હાવ વયું જાય આભર શેઠ.
એ બા, હવે તમે છે ને આ કથા બંધ કરો ને. કહું છું મેં વાંચ્યું છે, મારે પરીક્ષા છે દહમાની, અને હું એમાં ન જાઉં તો કેવું મારે આખું વર બગડે.
બસ હો, હવે આ કથા બથા મારી સામે બોલતી નહીં, ઝીબડી ટૂંકી રાખજે, મને સમજાવવાની થઈ ગઈ.
પણ સમજતા જ નથી તો હું કરું? કે દુની કહું છું ભાભીને કે આ મારી માને સમજાવજો, પણ કોઈનું સાંભળો છો તમે કોઈ દી?
એ ના, અહીંના જે રિવાજ છે ને એ તો કરવા જ પડે. ઘેર ગઈ તારી પરીક્ષા અને તું પાસ થાય કે ન થાય, છેલ્લે તારે સુલો જ હાચવવાનો છે ને, એટલે આપણે કાંઈ પરીક્ષા દેવા જવું નથી. એ તારા કરમ એવા કે આ પરીક્ષાને ટાણે તું પાછી ધર્મમાં આવી.
હું પરીક્ષા દેવા જઈશ બસ. વરી ક્યારની સમજાવશું, સમજતા નથી શાંતિથી.
એ ઝીબડી ખેંચી લઈશ જો જરાય મારી સામે બોલી તો.
લો ખેસો ખેસો, અડવાના તો સો નહીં પાસા કે જીબડી ખેંચી લઈ.
ખબર છે. બસ હવે તું પ્રેરના બાયણા બંધ કરને જા અંદર.
આ તો જો, આને કઈ મનમાં નથી લે કે મારે દહમાની પરીક્ષા છે અને મારું આખું વરહ બગડી જશે જો હું પરીક્ષા દેવા નહીં જાય તો. ગજબના માણસ છે. આ માયું સામેથી એવી સલાહો દેતી હોય કે બેટા હારા ટકાવારી લાવજે, અને આને ખબર છે કે હું હારા ટકા લાવી શકું એમ છું, તો પાછા મને પરીક્ષા દેવા નથી જવા દેતા. હું તો જવાની જ છું. આ ગોપાલિયો આવે તો હારું મને લેવા. અહીંયા એને ઘસકાઈ આવ્યા હશે ને તો એ નહીં આવે.
મેં બાને તો બોલાવ્યા, પણ આ એટલે આ બા ક્યારે લેતા જ્યાં હશે? એ બા, હાય હાય, ધીમા કેને આટલા ભડકેલા છે? ખબર પડી જઈ લાગે છે. ગોપાલિયાને કહીને પણ માને નહીં, જ્યારે હોય ત્યારે માર ખવડાવવાના ધંધા કરતો હોય. આવશે નહીં પાછા ડોશીમાં, એમ થશે કે પરીક્ષા હાટું બોલાવશે. બા, અરે રે, મેં કીધું જોઈશ અંદર કેવું આવે આ પેડ.
હા, આ પરીક્ષા છે ને ગોપી ખબર નહીં આવે નહીં આવે, એને લઈ જવી પડે કંઈ પણ કરીને. કોઈક દેખાતું તો નથી, લાગે છે ઘરે કોઈ નથી. એક કામ કરો, પેલી ઓરડીમાં જાઓ અને ગોપીને ફટાફટ લઈને જતો રહું નિહાળે, એટલે એની પરીક્ષા એ દેવાઈ જાય અને ઘરે કોઈને ખબર ન પડે. હા ગોપી,
ગોપાલ, તું અહીંયા હું કરસ?
આજ પરીક્ષા છે ને, હાલ.
હાલ હાલ વારા, આ તને ખબર નથી મારી બા આવા દેશે મને? અને તને તને કોઈએ જોયો તો નથી ને?
કોઈ નથી ઘરે, હું જોઈને આવ્યો, કોઈ નથી.
એ તો મને ખબર છે કે મારા ઘરે કોઈ નથી, તું અહીં સુપાઈને હું લેવાના આવ્યો છું? મારા ઘરે તો બધા અમથાય મંદિરમાં ગયા છે.
તારા બાએ છે ને મને તારા ઘરે આવવાની ના પાડી છે.
કા?
અરે કાં હું કાં, મેં ઓલા પેડ આપ્યા હતા ને તને, તો તારા બા છે ને એ જોઈ ગયા હશે, તો છે ને મારા ઘરે મને આપવા આવ્યા હતા ને મને કીધું કે હવે છે ને અમારા ઘરે ન આવતો.
પણ ડૂબા જેવા મેં તને ના જ પાડી હતી કે મારે એવું કઈ નથી જોતું.
અરે
તને બહુ શોખ હતો કે લુગડું ને પેડ વાપર,
હા, તો એ હારા માટે જ આપતો હતો ને, તો એ મને આવું કહી દીધું તારી બાએ.
પણ તું અત્યારે હું લેવા હજી માર ખાવા આવ્યો છો મારા ઘરે?
ગોપી, ગરોડી છે, એ તું જલ્દી નીકળ ને, મને બીક લાગી છે, ગરોડી આવી છે
હું થયું? પણ હું નીકળીને ક્યાં જાઉં?
નિહાળે પરીક્ષા આપવા માટે. હાલ ને જલ્દી, મને બીક લાગે
મારી માં મારી નાખશે પરીક્ષા વાળા.
અહીંયા છે ને, હું મરી જાય, આ ગરોડી આવી ગઈ છે, જલ્દી ચાલ ને ગોપી. મને હસે છે એની.
ડોક્ટર બનવું છે ને ગરોડાથી બીવે છે.
હા તો લાગે તો લાગે, તું હાલ ને જલ્દી હાલ એમ.
તું ડોક્ટર નહીં બની શક, તું કોઈ દી ડોક્ટર નહીં બની શક.
કઈ ના કરે, કઈ ના કરે, કઈ ના કરે. ગોપી જલ્દી હાલ ને, મને બીક લાગે છે.
હવે તો તું દસ મિનિટ ન્યા ન્યા ઊભો રે.
આ તારા બા આવી જાય ને પછી તારાથી પરીક્ષા નો દેવાય, પછી બેહી રહેજે અહીંયા.
માર ન થાવ, મને મારા બાને બીક લાગે, મારી નાખશે ને ખબર પડશે ને કે આપણે પરીક્ષા દેવા ગયા છીએ તો.
કાંઈ નો થાય, જલ્દી હાલ ને, કોઈ નથી ઘરે, એટલી વારમાં ફટાફટ જતા રહીએ, પરીક્ષા દેવાઈ જાય ને પાછા ઘરે આવી જાઉં. પછી કહી દેજે કે હું અહીંયા નાકે જ ગઈ હતી એમ કહી દેજે ને, કઈ પણ જાઉં.
ના કે પણ મારે ઘરની બહાર નીકળવાની ના છે. હું ધરમમાં છું એટલે હજી આજ મારે ત્રીજો દિવસ છે. તું કેમ નથી સમજતો?
અહીંયા મને બીક લાગે છે ને તું આ બધું બોલે છે, જલ્દી હાલ ને યાર.
કેવો લાગે છે તું? જોકર જેવો જ લાગે છે, જોકર જેવો.
તારે છે ને જેટલી મસ્તી કરી હોય ને પછી કરી લેજે, મને બીક લાગે છે, જલ્દી હાલ.
પણ ગોપાલ, હું તને હાસુ કા કહું છું, મારે ન થાવ, મારા બાને ખબર પડી જશે કહું છું, કેમ ન સમજતો?
અરે કઈ આપણે લગ્ન કરવા નથી જતા, તારી પરીક્ષા દેવા જઈએ છીએ. હમજ પડે તને કાંઈ? તારું વરત તું ભણી છે તો હવે આ પીરિયડના લીધે તું તારી પરીક્ષા જવા દે? હમજ પડે તને? ડોબી થઈ ગઈ છે કે હું
લગ્ન કરવા તારા આવે કોણ?
હું એ ન કરું તારી હારે લગ્ન.
હું ન કરું. તારા હારે છે ને કોઈ ગાંડી હોય ને, હજીનું મગજ સટકી ગયું હોય ને, ઈ લગ્ન કરે.
તું આવે છે કે પછી હું તારી બાને કહી દઉં?
હું કહી દઉં?
હાલ ને જલ્દી, મને બીક લાગે છે. કરો
રોવા માંડ્યો.
હાલ ને જલ્દી.
સારું લાગે છે, મસ્તીનો લાગે છે હજી ને.
જો હું કાંઈક મારી દે હો તને હવે. હાલ જલ્દી જલ્દી બહાર નીકળ, તને મારા હમ છે. હાલ જલ્દી.
પણ મારી બા છે ને મને મારી નાખશે, હાસુ કહું છું.
તને છે ને તારી બા ના હમ, હવે તો તારે આવવું જ પડે, કઈ નો હાલે. અરે કોક આવી જાય ને તો આ ગરોળી કરતા વધારે મને મારીને ધકેલી દે ઘરની બહાર. જલ્દી હાલ ને, જલ્દી આવો.
આવશું આવશું, તું ત્યાં બહાર જા.
અરે પણ આ ગરોળી નું કરું? હાલે તો મારી પાસે એ જો આવી.
એ પણ જાને તું અહીંથી, જાને, આ બંધ કર, જા કહું છું, હું આવું છું.
જાઉં છું. ના હતી, તું આવી જા.